દિવાળીની રજાઓ પૂરી થતાં જ કેટલાક સરકારી કર્મચારીઓ ફરી પાછા લાંચમાં લેવા આગળ વધતા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે આપણે વાત કરવાની છે સરથાણા પોલીસ સ્ટેશનની. સરથાણા પોલીસ સ્ટેશન અંદર એક પોલીસમેને દારૂના જે એક આરોપી પકડાયો હતો તેને ખોટા કેસમાં ન ફસાવવા માટે 5,000ની માંગણી કરી હતી. તે લાંચમાં તે આબાદ રીતે પકડાઈ જવા પામ્યો છે. ત્યારે એકને પોલીસે વોન્ટેડ કર્યો છે. સરથાણા પોલીસ સ્ટેશનમાં સર્વેલન્સ સ્ટાફમાં નોકરી કરતો વર્ગ 3નો કર્મચારી અને હેડ કોન્સ્ટેબલ શક્તિદાન દાજીદાન ગઢવીએ દારૂના કેસમાં અગાઉ ઝડપાયેલા આરોપી પાસેથી બાઇક જમા ન કરવા તથા ખોટા કેસ ન કરવા માટે ખાનગી વ્યક્તિ મારફતે 10,000ની લાંચ માગી હતી. જોકે 5,000 રૂપિયામાં સમગ્ર મામલો નક્કી કરવામાં આવ્યો હતો. જેની લાંચના રૂપિયા લેતી વખતે શક્તિદાન ગઢવી એસીબીના હાથે ઝડપાઈ જવા પામ્યો છે. એસીબીએ વધુ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફરિયાદી અગાઉ ઇંગ્લિશ દારૂના કેસમાં સરથાણા પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો. જેથી શક્તિદાન દાજીદાન ગઢવી હેડ કોન્સ્ટેબલ બકલ નંબર 642, નોકરી સર્વેલન્સ સ્ટાફ, સરથાણા પોલીસ સ્ટેશન, સુરત શહેર, વર્ગ 3, જે તે મોટરસાયકલ જમા લીધી હતી. બાદમાં ફરિયાદી ઉપર ખોટો દારૂનો કેસ કરવાની વાત કરી હતી. બાદ આ કામના આરોપી શક્તિદાન ગઢવીએ આરોપી રઘુભાઈ ગલાણી ખાનગી વ્યક્તિ સાથે મળી ફરિયાદીને જણાવ્યું હતું કે તારા વિરુદ્ધ દારૂનો કેસ નહીં કરવા અને મોટરસાયકલ પરત કરવાના આ કામના આરોપી શક્તિદાન ગઢવી સાથે વ્યવહાર કરવો પડશે અને વ્યવહાર પેટે પ્રથમ 10,000 લાંચની માંગણી કરી હતી. બાદમાં રકઝકના અંતે 5,000ની લાંચ નક્કી કરાઈ હતી. દારૂના કેસમાં પકડાયેલો આરોપી રૂપિયા આપવા માંગતો ન હોવાથી એન્ટી કરપ્શન બ્યુરો એસીબીનો તેનો સંપર્ક કર્યો હતો. જેથી વલસાડ અને ડાંગ એસીબી પોલીસ સ્ટેશને વલસાડના ટ્રેપિંગ અધિકારી ડીએમ વસાવાની આગેવાની ટીમ બનાવીને વોચ ગોઠવવામાં આવી હતી. જેમાં ફરિયાદી લસકાણા પોલીસ ચોકીની બાજુમાં આરોપી શક્તિદાન ગઢવીને 5,000 રૂપિયા આપતા રંગે હાથ ઝડપાઈ જવા પામ્યો છે. જ્યારે રઘુ ગલાણી આ કેસમાં વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. પ્રકાશવાળા સાથે હર્ષ સેટા.